ગોરી તારો કેમ કરી ભૂલાય. લે, મંડપ રોપ્યો છે કે? ઓલે જમવાનું આવે છે ને, પૂછવા તો જવા દે, જવા દે મને.
હાલ પેલી કરી છે.
જબર મંડપ રોપ્યો છે લે ઓને તો.
આમાં તો ભૂંડા એ કહું હે.
અરે આવું કર્યું છે યાર, હું તો હા જબરજસ્ત વાગ્યું.
અરે યાર, તો રોપ્યું છે, આ રહેતું નતું તેમાં.
હા, અને આ મંડપ કેમ રોપ્યો હો?
મંડપ નહીં યાર.
અરે જમવા બોલાવજો પા. હા.
અરે જમાવા નહીં, આ તો પેલું અંદર કુબી ધવું નાખ્યું છે.
હા હા, 500 પબ્લિક નું?
અરે 500 પબ્લિક નહીં લે. અલે આ તો હું કે, અલે આ તો 500 પબ્લિક નું કે, અલે આ તો
હું કહું, આ મંચુરિયન ને પકોડી ને બધું રાખજો પા.
અરે કશું નહીં રાખ્યું છે તાર, આ તો કીધું આ કુબી ધવું નાખ્યું છે ને તે પેલું સાપરું કર્યું છે, બગાઈ ના નાખે એટલે કૂતરો.
પાકા પાયા કર્યું છે હો તમે તો આખા તને કું પૈ ના કહું.
હા.
હા.
ગધેડું પૈ ના.
હા, તમારા ફઈનો છોકરો પૈના છે એમ તે અહીં અહીં થોડું પૈ નહીં યાર, તમે હવે હવે વાતો કરો છો.
અલે પૈનતું નહીં રે.
હા.
પૈનતું નહીં.
તાન.
અલે પેલા કુબી ધવું નાખ્યું છે, કુબીની સીઝન નાઈ હવે.
પણ જબરજસ્ત તમે તો મંડપ લાવ્યા, પણ મને કહેજો હો, અરે ઓર્ડર મારે લેવો પડશે.
હા.
ઓહો ઓહો, મારે મારા માસી છોકરાને પૈનાવાનો છે ને, તો આવો જ મંડપ લાવવો છે મારે.
અલે યાર, પણ આ મંડપ નહીં, આ તો પેલી નેટ છે, નેટ.
ઊંચો મંડપ રોપ્યો તો સારું હતું, આ તો પબ્લિક અડી જાય ફોડો.
હા.
તાન હું.
અરે પણ યાર, આ તો પેલું શું કહેવાય, બુંડે બુંડે ના પી જાય ને એટલે નેચો થોડો કર્યો.
પબ્લિક બહુ ના જાય એટલા માટે.
પબ્લિક નહીં લે યાર.
ના, વાત સાચી તમારે, નકર પાછું બધું ખાઈ જાય.
એટલે આ તો બેરો છે ને, આને કોણ સમજાવશે હવે? બેરો છે ને, આ તો ખબર જ નહીં. હું તો પબ્લિક નું પબ્લિક કહેવાય હજુ કહું છું, એટલે આ તો ઊંધું હોરસ આ તો.
ના ના, સારું કર્યું, બહુ પબ્લિક જમે નહીં, નકર બધું ફૂટવા આવે અમને.
જમવાની વાત નહીં. જમવાની વાત નહીં.
તાન.
અંદર કૂતરો, ભૂંડો, ગધેડો બધો અંદર આવી ના જાય એટલે.
મહેમાન તો આવે જ નહીં યાર, તમે બોલાયા હોય તો.
હા.
મહેમાન આવી જ ને જમવા તાન હું.
મહેમાન નહીં યાર.
તાન હું. તો એ એવું હવે ને હવે પથાઈ ફેરવું છું યાર. હા, મારા કોમ છે તે.
હા, જા. એટલે બેરો તો પણ એને તો બુદ્ધો જ નહીં એટલે કશું એ. અરે આ પણ મેં પેલા એનું કીધું ને એટલે કે પબ્લિક આવે હે. અરે હું પબ્લિક એ પેલા કૂતરો બૂતરો પેલી એ કરી નાખી, એનું શું હોય, તું વાયુ હોય એનું આ કુબીનું તરું મરું. ઓહ, આ વાયકર મેં હાલનાનું કીધું તને કે ચોઈ લઈને આવ્યો કે મને એમ કે પાહો રૂંઘો. એટલે રૂંઘો તું છું પાહો.
એ દિવસ શાક બનાવ્યું બટવાનું, બટા તો હું ખાતો નહીં, મને ભાવતાય નહીં. હું પોની વાળો મોકલ્યો, પૂછો તરશે હું પોની વાળો. મારા બૂટ બૂટ જોવા દે, ખુલ્લો કે બંધ? હા, બંધ થાય, ખોલવો પડશે.
એટલે તમને ખુલો, ઓમ ખુલો કે ઓમ ખુલો? એટલે કયો બુંદ આવ્યો છે?
યાર દેખવાની જ નહીં મારે કે તમે હો.
હા, એવું હતું કે એટલે પોની વાળવા આવ્યું તે બૂટ ખોલું.
શું કરો? શું કરો? બાકી નાખવાનું છે?
એટલે ભગવાન નહીં, પોની વાળવા આવ્યું. હમણાં મારા તું ભાજી નાખે તો પોની વાળ્યા વગર નહીં એમ.
ડેટો આવ્યો છે કે
ચાર હ પેશન વાટીને ખવડાવવાની
બહાર જવાનું છે એમ ને?
બાર. એટલે અરે ખબર તો નહીં લાગતું.
તે તો કઈ જવાનું એટલે હું આવું ફરવા તો.
જવું છે બોમ્બે, બોમ્બે જવું ફરવા. એટલે નહીં ભાગવાનું, હું ખોલું.
હું કહું હોભળો.
હા, આ ચમનું ખુલે હ?
અરે હોભળો નહીં યાર, તો જમણવાળો આવજો.
આ ખુલી ગયું, ખુલી ગયું. જમવાનું ચોકન લે.
આ બા મંગાઈ રાખ્યો જબરજસ્ત મંડપ રોપ્યો.
એટલે મંગાય તો કુબીનું દરું નાખ્યું એને. અરે ચમ મંડપનું કે? હા,
એટલે જબરજસ્ત 500 માણસનું રાખ્યું છે.
તમે મને ચમ કહેવા નહીં આવ્યો રે?
પોની તો નહીં આવે.
પોની તો હશે, કોપ ખોલ્યા કરતો તો પોની આવે.
એટલે શિકાર હું છે,
ભાગતો નહીં, મારા પોની બંધ વાર્યા કરી એમ. હું
હું કહું જમવા આવજો.
મારા કોપ ખોલવા દે. જમવા ચોકન મંગાની પણ મને એટલે કહેવા આવે તો હું આવું ના.
ઓહો, એટલે આ તમારે સંડાસ જવાનું તો નહીં થઈ ગયું?
એટલે સંડા ચાર નહીં, હું કોપ ચાલુ કરું.
એ તો રે શી ખબર
એટલે કોપે નહીં ખુલતું. આવ્યું
એમ ના વાત જો.
તો ચમનું આવે? એટલે ભાજી ના નાખ્યો,
જબુ આ કાઠું દાઈ છે ને.
કાઠું તો નહીં પણ તું મારા બુદ્ધિ
પોણી ના વાર્તા રે આજો બંધ છે બોલ.
ના વારું.
કે હું કે લે આવ્યો તો શી ખબર, મને કોઈ વપરાતું નહીં. હું આના આમ તો કૂટ કરવા આવ્યો છું.
તું જાણી એમ હું ભાઈ પોની વાળું તું જજે.
એટલે ગારો ના બોલે યાર, કે પછી હું તો હરાઈ દે એમ તને.
એટલે જાણી નહીં, મારું ગાડું બાળું નહીં બોલ, નહીં બોલ તો હું ગાડું જા.
ગારો ના બોલતો.
એટલે પોની કેમ નહીં આવતું?
કોને બુદ્ધો નહીં શી ખબર.
એટલે આવ્યું.
તો કોપ કોપ તો બંધ છે ને પોણી આવતું હશે. તું જફા કરે છે ખબર.
શું લે?
હું બાપા
અરે ઘેર ઉભો ઘરમાં હું કરતો તો લે?
બેહે તો આજ રવિવાર છે બાપા.
અને ન્યા તો લઈ જો. અને રવિવાર હોય કે ના હોય તારે અહીંયા ઘેર નહીં પર રહેવાનું કીધું તો સા. કાલે પેલી ચોપડી બોપડી લાવો તો કેટલું ભેકડો તો તું ને તાર પાછું નિહાર નહીં જોયું તાને.
અરે તે બાપા આજ રવિવાર છે, કોઈ ના જાય.
અરે પેલું માર ધોતી ને એવું ધોવાનું તું ધોયું?
નહીં જોઈ જો તો યા
આ તારો કરવાનું છે લે તાર?
માર તો ખાલી બેહવાનું જ, આ તો રવિવાર છે.
તે આજે હા તે રવિવાર હોય તે આજે ધોવાનું નતું કીધું તને?
તે ધોઈ દે.
તાને આ ગામમાં થઈને આવ્યો, હું દહીંનું મેલીને તો આવ્યો.
તાન.
એ દહીંનું તો હું મેલ્યા તો કાલે.
અને અત્યારે હું મેં લાયો, કોને બનાવ્યું તું તાન?
સોય નહીં મેલ્યા, રખડવા જતા રખડવા.
ના, અને અરે માથાનો ફળેલો થાય યાર, મને કેટલી વખત કહેવાનું મારા? દહીંનું તારો ભા હું હાલ મેલીને આવ્યો છું, પેલું ધોત્યું ધોવાનું નહીં તારા?
નહીં ધોવાનું, આવવાનું પડ્યું જો.
તાન. અને ધોશે કોણ તાન?
તમે.
અને તું શું કરે?
હું તો બેહે ઘરમાં ફોન જોઈ.
અને આ ફોન જોઈને ભણવાનું ભણવાનું કરું છું તે ભણતું નહીં, નકર ખખડાય તો નહીં.
ભણવા આજ રવિવાર છે પણ.
હા, તે લેસન નહીં આલ્યું તને સાહેબે?
નહીં, આજ પતી ગયું છે લેસન તો, હમણાં જ કર્યું છે સવારે.
હું આલી તું લખવાનું તાને?
પોચમો પાટ આલ્યો તો તમારે ધોતિયા એવડો આવડો મોટો.
ધોત્યા છે, ધોત્યું ધોત્યું હું કરું છું? પેલું ધોત્યું લેતા ને તું ધોવાનું કરજે યાર. તાન.
આમાં મન ના કહેતા, હું આ પહેલી વખત ધોઉં છું, પછી મન ના કહેતા, નકર હળગાઈ બારે ધોત્યું બોત્યું.
બસ આખો દાડો રખડવા બે દિવસ ફોન લઈને બેઠા છે, લેસન બેસન કરતું નહીં ને. તાન.
આ આવડો મોટો પાટ આલે તો તું જોઈ લેસન કરવાનું હોય.
લેસન તો કરવું જ પડે ને, તાર ભણવાનું નહીં, તારા પોલીસ વાળું બનવાનું છે, તારા મારું નામ નહીં રોશન કરવાનું. ડૂબાવા બેઠો થાય રે. હા, વાંધો નહીં, તું એટલે ધોતી ધોઈને મેલ એટલે કરે, હું આવું છું, મારા થોડું કોમ છે તે.
એક તો બેરો અને લોકો ગારો બારો પડે તાનું અને શી કા ગોમમાં નહીં જો શેતામાં જાય.
હા, તે તો કઈ જીવે છે લે. હું તો કહું તો એને બાયરી લે તો શેરે બોધી રાખે એ રહ્યો.
આ બાયરું લઈ આલું તો પૂછો પેલો એ થઈ જાય.
હા
એ રોધવાનું કે ને તો આ રોટલા કરવા બે જાય હમણાં એવો તાન હું
હા, અરે બુદ્ધિ ઓછું છે, નાહી ગયો છે ને શું કરશે?
તાન. અને લોકો તો પૈસા ને પૈસા લઈને આવે ને લોકો માજોઈ માગવા, હું ચોય આલું પૈસા પૈસા લઈને ના તાન.
હા
હા લે ને આપડે થોડા આગળ જોઈએ.
હા રે, આગળ જોઈએ તો મળે. હું તો શું કહું ખબર કે તાર ભાઈ ને હે ને બાયરી નામાં તો ડોસી લઈ હાલ.
હા કોક એવું તો કરવું જ પડશે.
હા
ડોશીનામાં તો બુબડી લઈ આલવી છે, એટલે બોલો ને તો એને સમજણે ના પડે કશું નહીં, એને પેલું એ થાય.
હા, એટલે હા બેઠી છે ઈ પેલું મફલું બોડાડું આવે છે, એને પૂછશે,
એને પૂછે, એને ખબર હે આખા ગોમની પંચાયત કરે હતી.
એને હમું બમું પોરે હોય તો લે પૂછશે.
ઓહો હેડ પૂછે
તો ડબ્બા ફલા
મફુભાઈ
ઓય નહીં, આમાં ગામમાં હેડ્યો આવો, ઘેર જવું હે.
લે આ કવાનો ભાઈ જોયો તો નાહી ગયો તે.
ના હારું, ના નહીં જોયું યાર, હું હાલ ગામમાં જ હેડ્યો આવું.
બે રહ્યો ન તો મને રસ્તામાં તો ઘેરથી ચોકમાં આવી ગયો, લોકોના ઝઘડા બગડા લાવે ઘેર.
ના એવું આમ તો જોયા ગામમાં બમમાં ઓટો મારતા હો હશે.
અમે એ બાજુ જ જવું પડે ને.
આ તો હમું બમું પોરે હોય તો કહું પૂછશે તમને.
હાલે હતા હું જાઉં. ના મને તો ચોય મળ્યું નહીં, પણ તે ગામમાં હું ઓટો મારતા હતો કે હશે
હા તો ગમો ઓટો માર.
આમ તો આખા ગોમની પંચાયત કરવાના.
તો ગોમની પણ ગોમ સાહેબ જોયો તો ઓટો મારા મળે તો.
હા તાન અમે એ જ કરવું પડે ને. આવતા ને જો અમારે
હા તારે જઈએ ને અને હમા મળીને તો ફોર્મમાં કરજો પા આવી યાર.
હા હા, નાખ્યો ઉપર.
ઓહો હારું યાર તાર.
હા.
ના તો તું ઓમ જા, હું ઓમ જાઉં ઓધવા, બે હંગાત જાય તો નહીં મળે.
હા એ તું આમ જા હું હારું યાર તાર
અને હું આમ જાઉં પેલા ઉભો એ મફલું આખા ગોમની પંચાયત કરે. કોક કાળી સોરી લઈને આવી ગયો ને, કાળી મેચ દેખાતી ના હોય એવી તો એ ન દેખાય,
વાત સાચી. હમ હા એ દેખાય પણ આ બધું ના દેખાય ને પાછું.
ના દેખાય રહ્યું ભોડું તો એનું આ છે.
વાત સાચી હે. તાર હું બોડાવું કશું કશું દેખાતું ના હોય એવું કરે છે રે પાહુ.
એવું કરે છે. હા તું જા જલ્દી, આમ પાહો જે બે કોઈના ઘેર.
હારું યાર. એટલે હાલું યાર ના કે ઉપર હું તો ફોન કરું છું મળે તો તું ઓમ જા હું ઓમ જાઉં લે.
હા હા
હારું યાર તાર.
તારું હાચવીને તું બેહી જઈ, હું તો પીવા બેઠો દવા. આ તો પી જ દેવી છે, ના હોય તો જફા જાય મારતો.
હોય તો કલાકાર આયા છે સ્ટેજ ઉપર બેજ ઉપર જોકે ને. અરે એ તમે બેઠો.
એટલે ઉધરણ દવા લ્યો, લેવી હોય તો.
આ ઉધરો. અરે એ આ તો ઈયલવાની છે, મહિના છે કે?
એવું
આ તો લઈ ફરું છું તું નાઈ દે તાન સમય બેઠો દે.
તમે તો મારવાનું કહેતો તો.
કોણ? અરે હું કઈ છે યાર, કોણ મારવા કહેતો તો પણ મને?
તો શંકર્યો શંકર્યો હું જોતો ને, એટલે કે આ તો ચેતુબા મારે તો કે ઝૂલી જ નાખું એમ કહેતો તો કે કાપી જ નાખવા છે.
અરે પણ મેં એવું બગાડ્યું હતું એને મને મારવા કે યાર તાન.
અરે જબરજસ્ત, તમે જોવા તો હા હા હું કાંઈ થયો, તમે તો ના ગોઠાવો પાહો, ના ગોઠાવ, તમે તો નાહી દે ઊંચા કરીને આ પેલા આ ડીપી ઉપર નાહી દે.
હઈ અરે પણ હું એનું હા એ ભડકો થવાનો છે મારા, પણ એનું મેં કશું બગાડ્યું નહીં, એને મારવાનું વાનું કે મને રે.
અને તમે જોવા તો કે એનું તો ધોતિયું ના મેલો મૂકો, મને જબર રીત આવી છે, પણ મારે કશું કહેવાય નહીં.
ધોત્યું તો મારા બે જ છે, એક તો હમણાં હાલ જ છોકરા ધોવા આલ્યું છે, એ પાછો માથાનો ફળેલો સાથે હરકા બાવાનું કહેતો તો એ તો તાન. અરે પણ એનું મેં કશું બગાડ્યું નહીં, એટલે મને મારવાનું ચમ કે છે એમ કહું.
તમે જતા નહીં હો, ઓહો પા જતા તો નહીં, નકર જે આપતો
અરે પણ તું મને કહેતો ખરા યાર, એટલે ચમ મને કહેતો તો મારવાનું એમ કહું છું તાન.
આ તો તમે સોરશે જ નહીં.
હા ને તો પાછો આરે તો બેરો થાય યાર, અમુક નવું શીખો તો.
અને હું તો હાથું કહું, ના જો તો સારું છે, નકર તમે my my તોડી નાખે.
અરે એ પણ હું એનું કશું બગાડ્યું નહીં, મારવાનું એમની વગર નખનો તો આનો મારે એને હું આ બધે ને હું એવું કહેતું હોય યાર મને.
તો ધોન દવા લાવવાની યાર, તો જઈ
અરે ઉધરોની નહીં રે તારો બા ઉકલી જાય હોય ને હમણાં હળગવો હળગાવ પડશે ખાલી સીધો એવું ઉધરો.
લાવ ને, એમાં આ જમવા જવું છે, લાવો ને યાર, પેલા મંગાઈ જમવાનું વાળું રાખ્યું છે યાર, એમાં આ જવું પડશે.
અરે તારો ભાઈ રી ઉધરોની દવા નહીં લે યાર, મરી જાય યાર. તું તો મોય બેઠો તો એમ કે ને
ક્યાં ખાવા?
કોના વગન સીઝનની કેરીઓ વાપરી જતો ને તું ઘેર જા, ઘેર ખાવા બાવાનું કર જઈને.
આ જમવા આવજો. આ મંગાઈ જબરજસ્ત મંગાઈ પહોંચ્યો છે.
મારે તો ચોય જમવાની આબુ, પણ પેલો મારવાનું કેતો તો એના જોડી જવું પડશે પેલું મારે, એમની વગર નોકરો મારવાનું કે રે મને. તાન
હા તે જોતા સંદાસ આવ્યો તો જલ્દી જલ્દી જો, જલ્દી જો ને યાર, કઈ બધું બગાડ છે યાર.
લે ઠંડા ને બંધ
આ મશીન સાફ કર્યું તું તમે યાર, બધું એ શેરી ના પતા.
લે તું ઘેર જા ને યાર, પેલું કોના જોડી તો માથાકૂટ કરવા વળજો મુએ.
અને કહું જતા નહીં, નકર પેલો શંકર છોડશે નહીં, તમારા મનમાં તમારા ચોબડો ફાડી નાખશે. જવા દે તો હો બાગતા, મને જવા દે.
ધોકો લઈને જ આવ્યો છું તો એના ખેતર બાજુ જ જશે રે. પાણી દે વગર નોકરું મને મારવાની વાતો હોય, મને ખાલી કોઈક બોલી જાય તો મને ગમતું નહીં. તા મારવાનું ઓલો કહી દો એને મને.
હા હા, આવા સા સુનસું તો એનું રીન જેવું સુનસું થાય કે ધોકા તો લોહીના ફુવારા ના ઉડાઈ મેલું ને તો મારું નામ ચેતુભા નહીં. આ આવ્યો હમ હોય.
આ ડોશીએ પોણી વાળો મોકલે તો પાવર આવે છે 100 વાગે ને મોકલે છે 11 વાગે. પૂછ્યો ને તરસ્યો હું મરી ગયો વાય. અને ટિફિન ને બિફિન તો એક તો મંગાવવામાં ઘેર જઈને ખાઈ આવવા દે.
અરે તું અને મને વગર વગર મારવાનું કહેતો તો લે.
અરે પણ મેં ચો કીધું એ તે મારવાનું?
હા, એટલે તું કહેતો તો એટલે તું સમજુ છું એમ કે ને મને તાન.
પણ મી મારવાનું શું?
લે બોડું બોડું ફાજી જાય છે તો કીધું છે તો કોઈ દાડો મારું નામ લીધું છે તો હું તારું નામ કોઈ દાડો લઉં છું?
અરે ભાઈ વ્યવસ્થિત બોલજે, નકર ફરી વારે હું પાવડો લઈ.
ફરી વાર હું આ જોઉં છું ને કે બોડે ફૂટી જાય છે બોડું બોડું અડાર જે જોવું હોય તો તારે તાન તાન હું તો કોઈ દાડો તારું નામ લઉં છું તો તું મને મારવાની વાતો કરું છું.
આ જોયો પાવડો ફોડી નાખે પોડું. તું એ અડાજે તને જોવું હોય તો. તે મેં એક દાડો તારું નામ લીધું છે તાન?
તાન તાન હું કરું છું આ તું નાટક કરું છું ને કે માઈ નાખું ને ભાજી નાખું ને બોડું રંજી નાખું ને આવું નાટક કરું છું કે આવા વાળા તો ભલે મને કીધું છે પણ તું આનો ટની કરતો તો એમ કે ને તાન તાનું કરતો તો તું તાન શેતામાં કોમ કરતો હતો, શેતામાં કોમ કરી ખાજે, મારું નામ લેતો નહીં કોઈ દાડો,
અલે કીધું કોને તને? અલે મી તો તને કરી. તાન તે ખેતરમાં પાણી વાળવા જ જતો, હું તો કશું કોઈને બોલે હું
કોઈ દાડો મારું નામ લેતો નહીં તને કીધું. ઓહો નકા વળગાડી દે ભાજી ગાલે શું શું બુનસું તારું.
તે મારા લે તારું નામ દેવું પડે. આમ હેડ હેડ અહીં આમ જા તો કોઈ જો જતી હોય તો
હા રીંસ, હા રીંસ, હું તને કોઈ દાડો બોલું છું?
તે તું એ બલાડા જેવો છું ને
તાન તારું શું શું બોલવાનું તાર ના પાડું તાનો નકા ગોગળો દબા દે પતાઈ દે.
અરે આ ચંબા ગો લે. લે ચંબા ગો લે કા.
ગોળો મારો ગાલું છું મેલ મેલ નકા મેલે.
અરે એ ચો જયો અમાય.
બધી નાખે.
અરે મારું શું શું પાછે છે ના મેલ ના લે ઉભો રહે ને ભાઈ.
અરે અરે મેકો લે. અરે ચંબા ગો યાર. અરે ચંબા ગો.
અરે હું થયું લે, હું થયું, હું થયું? હા
અલે આનો રીંછ મને બીજો ચોરી કેવડાવે છે, મારવાની વાતો કરે છે બીજો ચોરી.
અરે પણ મેં તો કીધું છે.
અરે
તાન
અરે હું છૂટા પાડ લઈ યાર, તું એ આ બાકી મળી છે યાર એ.
પેલા ઉભા રહેજો. તમે કોને કીધું આવું?
અલે આ તારો ભાઈ નહીં પેલો સધ્યો.
અરે એની વાતો ચો માનો તમે યાર.
અરે હું નામ મળે તો હું કહેતો તો રે મને કે ચેતુપાન તો ભાજી નાખવાના છે ને બોડું વાઢી નાખવાનું છે ને એવું બધું કહેતો તો.
હા હા, એ તો બેરો છે યાર, એને વાતો અભરાતી
અલે
અરે તો મારા જોડે આવે તો મને કે અરે કોપ ભાજી નાખું આમ કરું ને તેમ કરું એવું કહેતો તો મને.
અરે એના એ કેવું હોય ખબર હે?
અરે પણ હા
એને થોડું ઓછું છે યાર, હું તમે એની વાતો હોભળો.
અને તો વાપરતો નહીં આપવું છે.
અરે પણ હું યાર આખા ગામમાં હું કોઈનું નામ નહીં લેતો, તમને ખબર હે?
તમે એ કોઈને કશું કીધું નહીં.
તાનું કરતો તો તું
એટલે હારું યાર, વટાણા પર છે
તાન હું
લે બાગ બાગ ના કરજો ખોટા.
કે થોડો બેરો છે યાર.
તું એ તાર ભાઈને તાર ઘેર બહાર રાખતો હોય તો તાન
ઓલે તારે ઘેર બેહાર રાખવાનો, એના મોકલવાને તો રખડવા.
અરે એની વાતો તમે જો માનો.
એટલે હારું યાર,
તાન
એ તો દાના ચાર ધોધે લઈને આવતો એરો ઘેર.
શાંતિ વાત કરો ને.
પણ ધોધા લઈને આવે પણ તારે નહીં યાર કે ઉપર બે તો બેરો સાથે
પણ વાપરતો નહીં ને કઈ કઈ થાક્યો છે એટલું કહું દાડામાં.
તે લસી ના દેતો હોય તો કઈ યાર આવું ના કરે આમ છે ને તેમ છે એવું લખી તાન એ ભલે અભન હોય યાર પણ તમારે એને કેવું પણ નકર સારું થયું તો તમે ઓય આવી ગયા ને કોણ તો ફોટું અમને ફુવારા ફુવારા લોહીના ફુવારા ઉડાડી મેલવા જ ને તાન.
હું લખી ના લઈ અભણના. એની વાતો ના મને યાર.
ના એ તો બરોબર છે, જે સર થઈ ગયું તે થઈ ગયું, બરોબર છે તાન.
હારું યાર, વાદે બાદે જવા દે. અને તું હવે જુગા કાલથી બોધી રાખજે નહીં યાર.
ના, એ તો પાગલ ખોના મેં કેવો છે એ.
હા મેં લે લે એનો
તમારે જે કરવું એ બરોબર છે, પણ આવું ગામમાં જો બીજા કોકના આઘાત થયો હોય ને તમે હાજર ના થયા તો યાર કેટલી દોગામી અડે ખબર હે?
અડદ ના મારા ઘેર આવી રહ્યો.
તાને તો ડખા ડખા બધા ઊભા થાય તાને. તો મિત્રો, તમે અમારો કોમેડી વિડીયો જોયો હશે કે આવું થતું હોય કોઈની વાતોમાં આવું નહીં, અને આવી રીતે થતું હોય તો કોઈની વાતોમાં આવીને ડાયરેક્ટ જવું નહીં, પહેલા કન્ફર્મ કરવું કે આ વાત સાચી છે કે ખોટી, એમ કરીને ચેક કરીને પછી જ પગલું ગમે તે ઉઠાવાય, બરોબર? તો આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો હતો, અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.